આશાપુરા યુવક મંડળ દ્વારા આયોજિત સેવા કેમ્પ બાબરથી માતાના મઢ જવા માટે પ્રસ્થાન બાબરનો સેવાભાવી આશાપુરા યુવક મંડળ સેવા કેમ્પ કચ્છમાં છેલ્લા ત્રેવીસ વર્ષથી સુશ્વાસ ફેલાવે છે લાખો પગપાળા ચાલતા માઇભક્તો આશાપુરા સેવા કેમ્પ બાબરમાં ભોજન પ્રસાદનો લાભ લે છે બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરને એક ધર્મનગરી કહેવામાં આવે છે ત્યારે અંબાજી હોય કે પછી આશાપુરા માતાનો મઢ હોય પગપાળા જતા પદયાત્રીઓ માટે સેવા કરવા માટે ભાભરથી સેવા કેમ્પો જતા હોય છે ત્યારે આજરોજ ભાભર મુકામે શ્રી આશાપુરા યુવક મંડળ દ્વારા આયોજિત સેવા કેમ્પ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે માતાના મઢ પગપાળા જતા પદયાત્રીઓની સેવા કરવા માટે આજરોજ કેમ્પને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું તે પહેલા આશાપુરા માતાની આરતી કરી તેમજ સૌ કોઈ ભક્તો માતાજીના ગરબે હતા આ કેમ્પને પ્રસ્થાન કરાયું હતું અને તમામ આશાપુરા યુવક મંડળના યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો આ સેવા કેમ્પ નખત્રાણાથી પાંચ કિલોમીટર ખાતે કાર્યરત થશે પગપાળા ચાલતા જતા માઈ ભક્તો માટે દિન રાત સેવા કરશે જેમાં ચા પાણી નાસ્તો તેમજ ભોજન પ્રસાદની પણ ઉત્તમ સેવા આપવામાં આવશે અને સાથે સાથે આરામ કરવાની તેમજ મેડિકલ સેવા પણ પૂરી પાડવામાં આવે છે કેમ્પ છેલ્લા બાવીસ વર્ષથી ભક્તોની સેવા માટે કાર્યરત છે ત્યારે બાબરથી આશાપુરા યુવક મંડળ દ્વારા આયોજિત કેમ્પે પ્રસ્થાન કરે છે અને આજે ત્રેવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે સાત ટાઈમનો પ્રસાદ ચાલે છે ત્રણ દિવસ અને એક અડધો દિવસ ચા પાણી નાસ્તો અને ભોજન પ્રસાદ અવરીત ચાલુ રહે છે અને આરામની મેડિકલની વ્યવસ્થા રાખીએ છીએ પરમાત્માની દયાથી આ ત્રેવીસમું વ્રત છે અને માતાજી ખુભી સંપન બધાને ખુબ સંપત્તિ આપે સદ્બુદ્ધિ આપે સદવિચાર આપે કઈ મહાશાપુરા માટે પ્રાર્થના કરીએ છીએ ત્યારે શ્રીકૃષ્ણ ભવ્ય આરતી રાખીએ છીએ ભવ્ય આરતી રાખીએ માતાજી નો પ્રસાદ ની ભવ્ય આરતી હોય છે સમૂહ ગામ વધારે છે દરેક લાભ આપે છે દરેક નો આભાર બધા વધાર્યા પત્રકાર મિત્રો પ્રતિષેધ આગેવાનો સૌનો જય જલારામ જય આશાપુરા અહેવાલ ગોપાલ પૂજારા સંબંધ ભારત ન્યૂઝ ભાબર બનાસકાંઠા